હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મિત્રો? હું છું દર્શક ગજેરા. આપ સૌ મિત્રોના ઓનલાઈન સેશનની અંદર સ્વાગત છે. મિત્રો, આજના સેશનની અંદર આપણે ખાસ તમે જોઈ જ રહ્યા છો કે આજના સેશનની અંદર આપણે ભાગાકાર છે, એ ભાગાકારની આપણે શોર્ટ ટ્રીક છે એની આપણે ચર્ચા કરવાની છે. જનરલી આપને બધાને ખબર છે કે ભાઈ ગુણાકાર કરવો હજી આપણને મજા આવે, સરવાળો કરવો તો બહુ મજા આવે, બાદબાકી કરવાની મજા નહોતી આવતી. પણ આપણે તમને એક શોર્ટકટ આપી કે એની મદદથી તમે સહેલાઈથી છે એ બાદબાકી કરી શકો અને બાદબાકીમાં મજા આવે. પણ જનરલી ભાગાકાર આવે ને એટલે ભાગો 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 એવું થાય રાખે. કા તો કે ભાગાકાર કરવામાં કંટાળી આવે. કંટાળો નહીં, શું આવે? કંટાળી આવે. તો આપણે આજે એની જ ચર્ચા કરવાની છે, પણ આપણે ક્યાંય ભાગાકાર નહીં કરીએ, ડાયરેક્ટ શોર્ટકટથી છે એ ડાયરેક્ટ આપણે ભાગાકાર કરવાનો છે. ચાલો, તો સરસ મજાની જે ભાગાકારની શોર્ટ ટ્રીક છે એની આપણે ચર્ચા કરીએ. એમાં સૌથી પહેલો પ્રકાર મિત્રો કે ભાગાકાર આપણે કરીએ છીએ તો આપણને એ તો ખબર હોવી જોઈએ ને કે ભાઈ કેટલા અંકનો જવાબ આવશે. તમને કોઈ પણ સંખ્યા આપેલી છે તો એનો તમે ભાગાકાર કરશો તો તમને એ માઇન્ડમાં હોવું જોઈએ, કારણ કે ક્યારેક આપણે એની મદદથી જવાબ લઈ આવશી ભાઈ. સમજાય છે? ઓપ્શનની અંદર જોઈ લેવાનું ભાઈ, બધી વખતે અલગ અલગ હોય અંક, કોકમાં બે ડિજિટનો જવાબ આવતો હોય, કોકમાં ત્રણ ડિજિટનો જવાબ આવતો હોય, તો આપણે ડાયરેક્ટ આ શોર્ટકટની મદદથી તમે છે એ જવાબ સુધી પહોંચી શકો. તો સૌથી પહેલો ટાઈપ મિત્રો તમારી સામે છે કે ભાગાકારનો જવાબ છે એ કેટલા અંકનો આવે એ કેવી રીતના ચેક કરવું. અમને કેમ ખબર પડે કે સાહેબ આનો જવાબ આટલા અંકનો જ આવશે? તો એ પહેલા આપણે શીખી લઈએ, પછી આપણે ભાગાકારમાં છે આગળ વધીએ. ચાલો, સૌથી પહેલા મિત્રો તમારી પાસે જે પંચ્યાસી હજાર બસો ને છત્રીસ ભાગ્યા પાંચસો ને અડસઠ કરવાના છે. જો આપણે કરવાના નથી અત્યારે, તો હું તાલી તમને એટલું જ શીખવાડીશ કે આનો જવાબ આટલા અંકનો આવે. જો શું કરશી સૌથી પહેલા તો કે ભાઈ રકમ લખશી, તો કે ભાઈ પંચ્યાસી ત્રેવીસ છ, નીચે શું કરશી તો કે પાંચ છ અને આઠ લખાઈ ગયું. હવે શું કરવાનું તો જોજો નીચે જીરો લખવાના. ચાલો, પેલા તો હું સંખ્યા હારે સંખ્યા હારે મેળ કરી દઈશ એટલે ઉપર પાંચ હતા એટલે નીચે પાંચ થઈ ગયા. હવે ચેક કરવાનું ઉપરની સંખ્યા અને નીચેની સંખ્યા. ઉપરની સંખ્યા હજી કેવી છે તો કે મોટી છે. ઉપરની સંખ્યા કેવી છે તો કે હજી મોટી છે. ચેક કરો, અહીંયા પંચ્યાસી હજાર બસો છત્રીસ છે, નીચે કેટલી છે? છપ્પન હજાર આઠસો છે. ઉપરની સંખ્યા હજી મોટી છે, તો ઉપરની સંખ્યા જ્યાં સુધી નાની ન બને, ફરીથી બોલું છું, ઉપરની સંખ્યા જ્યાં સુધી નાની ન બને ત્યાં સુધી તમારે છેદમાં, છેદ એટલે નીચે, ત્યાં સુધી તમારે જીરો મૂકતા રહેવાના. તો હાલો હું હજી એક જીરો મૂકું છું. ચાલો જોવો તો હવે ઉપરની સંખ્યા કરતા નીચેની સંખ્યા કેવી થઈ ગઈ તો કે મોટી. તો હું એટલું જ લખીશ કે ભાઈ નીચેની સંખ્યા નીચેની સંખ્યા મોટી બનાવો. શું બનાવો? મોટી બનાવો.
અને એના માટે શું લખવાનું? એના માટે આપણે જીરો છે એ મફતના લખવાના, જીરો લખવાના. ક્લિયર થઈ જાય? ઉપરની સંખ્યાને નાની બનાવવાની, નીચેની સંખ્યાને શું બનાવવાની? તો કે નીચેની સંખ્યાને મોટી બનાવો, મોટી બનાવવા માટે જીરો આપણે લખશી. ક્લિયર? તો કેટલા જીરો લખ્યા મિત્રો? તો જીરો લખ્યા મેં ત્રણ. કેટલા જીરો લખ્યા? તો કે ત્રણ જીરો લખ્યા. તો આનો જવાબ છે એ ત્રણ અંકનો આવશે. કેટલો જવાબ આવશે? ત્રણ અંકનો આવશે. આપણા મનને શાંતિ મળે એ માટે આપણે એકવાર ચેક કરી લઈ. જો પંચ્યાસી હજાર બસો ને છત્રીસ છે, ભાગ્યા કેટલા છે? તો કે પાંચસો ને અડસઠ. તો જોઈ લ્યો જવાબ એકસો પચાસ પોઈન્ટ સમથિંગ આવે છે. પણ એકસો પચાસ એટલે કેટલા ડિજિટ થયા મિત્રો? તો કે ત્રણ ડિજિટ થયા. તો આનો જવાબ ત્રણ અંકનો આવશે. સમજાય છે? બાકીના હવે બધા વેરીફાઈ નહીં કરીએ, એકમાં આપણે જોઈ લીધું, કેલ્ક્યુલેટરમાં તમે વેરીફાઈ કરી શકો. તો આ રીતે આપણે અંકની ગણતરી કરશી, ક્યારેક આના ઉપરથી જવાબ સુધી પહોંચી શકાશે. હાલો, બીજું કોણ છે? તો કે બીજી રકમ લખીએ. ચાલો, કોણ છે? તો કે ભાઈ ઇઠોતેર છે, છેતાલીસ છે, બાવન. અને આમાં ટાઈમ કેટલો જાય મિત્રો? બે સેકન્ડનો ટાઈમ જાય. લખવાનું શું? આંકડા નીચે આંકડા લખાય એટલે છે ને ગોઠવણી કરવામાં વાંધો ન આવે. જો આઠ, પાંચ અને બે. હવે તો કે જીરો ભાઈ લખો ભાઈ. જીરો લખવા માટે શું કરવાનું? સૌથી પહેલા ઉપરના એટલે ઉપરના સેટ કરી દો. હાલો, થઈ ગયા. હવે અહીંયા જુઓ તો અહીંયા ઇઠોતેર છે ને પંચ્યાસી, તો મને ખબર પડી ગઈ ભાઈ નીચેની સંખ્યા શું થઈ ગઈ? મોટી થઈ ગઈ. તો નીચેની સંખ્યા મોટી કરવા હાટુથી તમે જીરો કેટલા લખ્યા? ત્રણ. તો આનો જવાબ પણ કોણ આવશે? તો કે ત્રણ અંકનો જવાબ આવશે. સમજાય છે? ચાલો, ત્યાર પછી નેક્સ્ટ કોણ છે? તો કે ભાઈ નેવ્યાસી, પછી કોણ છે? ચિમ્મોતેર અને છસો પચીસ. નીચે આંકડા કોણ છે? તો કે આઠસો સત્તાણું. ધીમે ધીમે લેવલ વધશે ભાઈ. હાલો, સૌથી પહેલું કામ શું કરવાનું હતું મિત્રો? તો કે ભાઈ જીરો લખી નાખો. તો કે ભાઈ એક, બે, ત્રણ, ચાર. સાહેબ એ કેમ લખ્યા? ઉપરના રે જો બે જ કરતું જવાનું. હવે તો કે બે જગ્યાએ નેવ્યાસી છે, એનો મતલબ એવો બે જગ્યાએ સાતેય છે, તો ત્રણ ડિજિટ ઉપરથી નક્કી નહીં થાય. ઉપરની સંખ્યા આટલી વધારે છે, એનો મતલબ એવો કે મારે નીચેની સંખ્યાને વધારે કરવા માટે હજી એક શું કરીશ? તો કે જીરો કરીશ. હજી એક જીરો મૂક્યો, તેનો મતલબ એવો કેટલા જીરો મૂક્યા? તો કે ત્રણ ને બે પાંચ. તો આનો જવાબ કેટલા અંકનો આવશે? તો કે પાંચ અંકનો જવાબ આવશે. સમજાય છે? કારણ કે ચાર જીરો મેં મૂક્યા હતા ત્યાં સુધી તો બે કેવા હતા? સરખા જ હતા. ઉપરનું કેટલું હતું? તો કે છેતાલીસો પચીસ વધારે હતું. તો મારે તો નીચેની સંખ્યાને વધારે કરવી છે. ક્લિયર? હાલો, ત્યાર પછી કોણ છે? તો કે ભાઈ પચીસ, સુડતાલીસ, અડસઠ. થોડાક છૂટા છૂટા આંકડા લખવા એટલે તમે છે ને આરામથી કમ્પેરિઝન કરી શકો. ચાલો, અડસઠ છે અને બાવન છે. હાલો, પેલું કામ તો શું કરવાનું મિત્રો? બે જીરો ઉપરના બે અંક છે એટલે નીચે બે જીરો લખી નાખવાના. જો તો ઉપર પચીસ છે, નીચે અડસઠ છે, એનો મતલબ હવે નીચેની સંખ્યા મોટી થઈ ગઈ. તો કેટલા જીરો લખ્યા? તો કે બે જીરો લખ્યા. તો આનો જવાબ કેટલા અંકનો આવશે? તો કે બે અંકનો જવાબ આવશે. ક્લિયર થઈ જાય? હાલો, આગળ વધીએ. ત્યાર પછી શું છે? તો કે ભાઈ પચીસ, છેતાલીસ, ઇઠોતેર અને પાંચ. અહીંયા કેટલા છે? ચોવીસો ઇઠોતેર. હાલો, સૌથી પહેલું કામ શું કરવાનું હતું મિત્રો? તો સૌથી પહેલું કામ તો ઉપરના એ અંક સેટ કરી દો એટલે ત્રણ જીરો તો થઈ ગયા. હવે જુઓ તો ઉપર પચીસ છે, નીચે કેટલા છે? ચોવીસ છે. એનો મતલબ એવો કે હજી કેવી? તો કે નીચેની સંખ્યા હજી કેવી છે? નાની છે. તો નીચેની સંખ્યાને મોટી બનાવવા માટે શું કરશો? એક એક્સ્ટ્રા જીરો લગાડશો. તો કેટલા જીરો લગાડ્યા? તો કે ચાર જીરો લગાડ્યા. તો આનો જવાબ આવશે કેટલો મિત્રો? તો કે ચાર અંકનો જવાબ આવશે. ભાગાકાર કરીને ચેક કરી શકાય, કેલ્ક્યુલેટરમાં ચેક કરી લેજો, ચાર અંકનો જવાબ આવશે. હાલો, ત્યાર પછી કોણ છે મિત્રો? છવ્વીસ ઓગણસાઠ આઠસો ને એકોતેર. નીચે કેટલા છે? પિસ્તાલીસ છસો સત્યાવીસ. હાલો, નીચેના અંક હારે ઉપરના અંક અને નીચેના અંક સેટ કરશો એટલે જીરો જીરો થઈ ગયા. હવે જોઈ શકાય જાય છેતાલીસ છે અને પિસ્તાલીસ છે, પિસ્તાલીસ મોટા છે, તો આપણે કહી શકીએ કેટલા જીરો લગાડ્યા? બે જીરો લગાડ્યા. તો આનો જવાબ કેટલા અંકનો આવશે મિત્રો? તો કે બે અંકનો જવાબ આવશે. સમજાય છે? હાલો આગળ વધીએ. તો ત્યાર પછી મિત્રો બીજો ટાઈપ આવ્યો શું છે? તો કે કોઈ પણ સંખ્યા છે એ સંખ્યાનો કોની સાથે મિત્રો? તો એ સંખ્યાનો તમારે પાંચ સાથે ભાગાકાર કરવાનો છે. આપણે ભાગાકાર નહીં કરીએ, આપણે ડાયરેક્ટ શોર્ટકટથી જ જવાબ આપવાનો છે. ભાગાકાર ભલે કામ કરે, આપણે નહીં કરીએ. એનો કન્સેપ્ટ એ તમને સમજાવીશ આવું શું કામ કરીએ છીએ, પછી આપણે ધડાધડી છે એ દાખલા સોલ્વ કરવાના છે. હાલો, સંખ્યાનો આપણે પાંચ સાથે ભાગાકાર કરવાનો છે. જોતા જઈએ વન બાય વન. સૌથી પહેલું છે એકસો સત્યાવીસ ભાગ્યા પાંચ. જો એકસો સત્યાવીસ ભાગ્યા પેલા રેગ્યુલર આપણે શીખીએ છીએ, જોજો સાવ નિરાંતે આપણે કરતા જઈએ. કેટલા થશે? તો કે ભાઈ પાંચ દુ ને દસ, કેટલા બચ્યા? બે અને સાત. પાંચ પાંચ કેટલા થશે? પચીસ થશે. કેટલા બચ્યા? તો કે બે. પોઈન્ટ મૂકશો એટલે જીરો મફતનો આવડે. પાંચ ચોક કેટલા થઈ ગયા? તો કે વીસ. તો શેષ જીરો મળી ગઈ. તો આપણને ભાગફળ કેટલું મળ્યું? તો કે પચીસ પોઈન્ટ ચાર. આ થોડોક ટાઈમ બગડ્યો. હવે મને એટલી ખબર, જોજો બેઝિક કન્સેપ્ટ શીખવાડું છું. એકસો સત્યાવીસ ભાગ્યા પાંચ કરવાના છે. હવે મને એટલી ખબર પડે કે ભાઈ ઉપર છે ને, ઉપર બે અને નીચે બે. સાહેબ આવું શું કામ કર્યું? આવું શું કામ કર્યું? જોજો કન્સેપ્ટ શીખડજો. ઉપર બે નીચે બે, આવું શું કામ કર્યું? તો કે નીચે તમે બે વડે ગુણશો ને તો પાંચ દુ કેટલા થઈ ગયા? દસ. તો નીચે દસ થઈ ગયા. ઉપર ડબલ કરવા છે. જો ડબલ તમે તમારી રીતે કરી શકો કે ભાઈ સાતના ડબલ ચૌદ થાય ને, એમ ન કરવું હોય તો ડાયરેક્ટ ઘડિયા આવડતા હોય તોય તમે કરી શકો. કેવી રીતના? સત્યાવીસના ડબલ ચોપન થાય અને એકના ડબલ બે થાય, બસો ચોપન થઈ ગયા. અને આવું કરી શકાય, સાતના ડબલ ચૌદ થાય, ચૌદ નો ચોગડો વધી કેટલી આવશે? એક. બે ના ડબલ ચાર ને કેટલા થઈ ગયા? પાંચ. અને એકના ડબલ કેટલા થઈ ગયા? બે. બસો ચોપન.
એ રીતે કરી શકાય. અથવા ઘણા આમેય કરે કે ભાઈ આ એકસો સત્યાવીસ છે તો આવું માની લઈએ, સો અને સત્યાવીસ, સોના ડબલ થાય બસો અને સત્યાવીસ ડબલ થાય ચોપન, તો બસો ને ચોપન. ઘણી બધી રીતે તમે જે આવી રીતના ડબલ કરી શકો, બરાબર છે? ઘણી બધી રીતે ડબલ થાય. અમે તમને બે ત્રણ વસ્તુ શીખવાડી કે આમે ડબલ થાય, આમે ડબલ થાય, આમે ડબલ થાય. મજા આવે એ રીતના તમે ડબલ કરી શકો. સમજાય છે? તો આ રીતે ડબલ કરવાના થઈ ગયા, ડબલ થઈ ગયા. હવે તો કે જો હવે આનો ભાગાકાર બધાને ખબર પડે, બરાબર? આને જોઈને તો આપણને ગલગલિયા થાય કે બસો ચોપન ભાગ્યા દસ, કોઈ ભાગાકાર કરે ન કરે, શું કરે ખબર છે? ભાઈ છેલ્લે એક જીરો છે ને તો છેલ્લેથી એક ડગલો આગળ આવી જાય, એટલે અહીંયા આવી ગયા. જવાબ કેટલો આવશે? પચીસ પોઈન્ટ ચાર. તો જ્યારે તમે પાંચ સાથે ભાગાકાર કરો ત્યારે તમારે એટલી વસ્તુ ધ્યાનમાં રાખવાની, પોઈન્ટને ક્યાં લઈ આવવાનો? છેલ્લેથી એક આગળ. સમજાય છે? પોઈન્ટને ક્યાં લઈ આવવાનો? છેલ્લેથી એક આગળ. એટલે જે જવાબ આવ્યો એમાં શું કરવાનું? છેલ્લેથી એક આગળ ડગલો રાખીને પોઈન્ટ મૂકી દેવાનો. સમજાય છે? કોઈ એમ કે સાહેબ આવો જવાબ આવ્યો તો બસો પચાસ, તો શું કરે? છેલ્લેથી પોઈન્ટ આગળ મૂકી દે તો હું આવત પચીસ પોઈન્ટ જીરો. પચીસ પોઈન્ટ જીરો ને ખાલી લખાય બેટા પચીસ જ લખાય, ત્યાં પોઈન્ટ જીરો લખવાની કાંઈ માથાકૂટ કરવી નહીં. સમજાણું? આ કન્સેપ્ટનો આપણે ઉપયોગ કરશી. તો ચાલો અહીં મને શું કીધું છે? તો કે ભાઈ સત્યાવીસો ત્ર્યાસી ભાગ્યા પાંચ કરવાના. હું શું કરીશ? ડાયરેક્ટ ડબલ કરીશ. જો ત્રણના ડબલ છ થાય, આઠના ડબલ કેટલા થાય? સોળ. સોળ નો છગડો, વધી કેટલી આવશે? એક. હવે ડાયરેક્ટ સત્યાવીસ, સત્યાવીસ ના ડબલ કેટલા થાય? ચોપન. ચોપન ને એક કેટલા થઈ ગયા? પંચાવન. અહીંયા પોઈન્ટ મૂકી દઈશ, જવાબ કેટલો આવશે? પાંચસો ને છપ્પન પોઈન્ટ છ. સમજાણું? ત્રીજું સત્તર હજાર આઠસો ને ચોરાણું છે, ભાગ્યા કેટલા કરવાના છે? તો કે પાંચ કરવાના. હાલો ભાગ્યા પાંચ કરશે એટલે આપણે શું કરવાનું? ડાયરેક્ટ બે સાથે ગુણાકાર કરવાનો. બે સાથે શું કરવાનો? ગુણાકાર કરવાનો. કન્સેપ્ટ હમણાં જ શીખવાડ્યો. ગુણાકાર કરીને છેલ્લેથી હું મૂકવાનું? એક પોઈન્ટ મૂકવાનું. છેલ્લે એક સંખ્યા હોય એની આગળ શું મૂકશી? પોઈન્ટ મૂકશી. તો હાલો શું કરશી? તો કે ભાઈ ચાર ના ડબલ કેટલા થાય? આઠ થાય. નવ ના ડબલ કેટલા થશે? અઢાર. અઢાર નો આટલો, વધી કેટલી આવી? એક. આઠ ના ડબલ કેટલા થઈ ગયા? સોળ. સોળ અને એક ઓલી વધી એક હતી એટલે કેટલા થઈ ગયા? સત્તર નો સાતડો, પાછી વધી એક આવી. હવે સત્તર વધ્યા, સત્તર ના ડબલ ચોત્રીસ થાય, ચોત્રીસ ને કેટલા થઈ ગયા? પાંત્રીસ. છેલ્લેથી એક પોઈન્ટ, તો અહીંયા પોઈન્ટ આવી ગયો. તો જવાબ કેટલો આવશે? પાંત્રીસો ઇઠોતેર પોઈન્ટ આઠ. ક્લિયર થાય છે? આ રીતે કરવાનું. ચાલો ત્યાર પછી કોણ છે? તો કે ભાઈ સત્યાવીસ હજાર આઠસો ને એકાણું ભાગ્યા પાંચ. હાલો ડબલ કરવાના છે. એકના ડબલ કેટલા થાય? તો એકના ડબલ થાય બે. નવના ડબલ કેટલા થશે? અઢાર નો આઠડો, વધી કેટલી આવશે? એક. આઠના ડબલ સોળ અને ઓલી વધી એક હતી એટલે સત્તર નો સાતડો, પાછી એક આવ્યું. સત્યાવીસ ડબલ કેટલા થાય? ચોપન. ચોપન ને એક પંચાવન. છેલ્લેથી હું મૂકવાનું પોઈન્ટ. ચાલો કેટલા આવશે? પંચાવન ઇઠોતેર પોઈન્ટ બે. ક્લિયર થાય છે? ત્યાર પછી નેક્સ્ટ છે શું છે?
તો કે ચૌદ હજાર આઠસો ને પાસઠ છે, નીચે કેટલા છે? તો કે પાંચ. હજુ ઓલું કેતો તો હવે આવ્યું. પાંચના ડબલ કેટલા થાય મિત્રો? પાંચના ડબલ થશે દસ, વધી કેટલી આવશે? એક. છ ના ડબલ કેટલા થાય? બાર. બાર ને ઓલી વધી એક એટલે તેર નો તગડો, પાછી વધી એક. આઠ ના ડબલ સોળ, સોળ ને એક સત્તર નો સાતડો, પાછી વધી એક આવી. ચૌદ ના ડબલ કેટલા થઈ ગયા? અઠ્યાવીસ. અઠ્યાવીસ ને એક કેટલા થઈ ગયા? ઓગણત્રીસ. પણ પોઈન્ટ મૂકશો એટલે જવાબમાં કોણ થઈ ગયું? તો જવાબ તમારો થઈ ગયો ઓગણત્રીસો તોતેર. ક્લિયર થઈ જાય? કારણ કે પોઈન્ટ પછી જીરો છે, જીરો આપણે લખતા નથી. સમજાણું? ચાલો, ત્યાર પછી કોણ છે? તો કે ચૌદ હજાર સાતસો ને પચીસ છે. ભાગ્યા કેટલા? પાંચ. આપણે શું કરશી? ડબલ કરશી, બરાબર? પાંચના ડબલ કેટલા થાય? દસ, વધી એક આવ્યું. બે ના ડબલ ચાર ને એક પાંચ. પછી સાતના ડબલ ચૌદ નો ચોગડો, વધી કેટલો આવશે? એક. ચૌદ દુ અઠ્યાવીસ, ઓલી વધી એક એટલે ઓગણત્રીસ. અને આપને ખબર છે પોઈન્ટ મૂકવાનો, તો જવાબ કેટલો આવશે? ઓગણત્રીસો પિસ્તાલીસ. ડાયરેક્ટ આ રીતે કરી શકાય કે ભાઈ પાસઠ છે, પાસઠ ના ડબલ કેટલા થાય? તો પાસઠ ના ડબલ એકસો ત્રીસ થાય. એકસો ત્રીસ માંથી છેલ્લા બે ડિજિટ લખો એટલે આ ત્રીસ થઈ ગયા, વધી એક આવવા દો. એ ઓના કરતા હજી સહેલું પડે. આ એમ જ છે, પચીસ ના ડબલ કેટલા થાય? પચાસ થાય. છેલ્લા બે અંક લખવાના, છેલ્લા બે અંક આ રહ્યા. સમજાય છે? તો આ રીતે તમે જે ડબલ કરી શકો. આ ડાયરેક્ટ ભાગાકાર થઈ ગયો. થોડીક હજી પ્રેક્ટિસ કરશો એટલે સ્પીડથી ભાગાકાર થશે. આપણે તો આપણા બધા ડિજિટ નહીં આવે, પણ મોટા ડિજિટમાં પ્રેક્ટિસ થાય એટલે નાના ડિજિટ ઓટોમેટિક આવડે. આગળ જે મિત્રો, કોઈ પણ સંખ્યા છે એનો ભાગાકાર હવે કોની સાથે કરવાનો? તો સાહેબ આપણે તમે પાંચ સાથે શું શીખવાડી દીધું, હવે કોની સાથે કરવાનો છે? તો કે પચીસ સાથે ભાગાકાર કરવાનો છે. તો પચીસ સાથે ભાગાકાર કેમ કરશે? એમાંય પણ આપણે એ જ વસ્તુ કરવાની, શોર્ટકટથી જ આપણે ભાગાકાર કરવાનો છે. જો જતા જાઓ, હું તમને પહેલા કન્સેપ્ટ શીખવાડું, પછી આપણે ડાયરેક્ટ એ જ કન્સેપ્ટનો આપણે ઉપયોગ કરશી. ચાલો, કેટલા છે? તો કે ભાઈ પચીસો ને સિત્યાસી ભાગ્યા પચીસ છે. ઓમાં આપણે બે વડે ગુણ્યું હતું, આમાં ચાર વડે. ઘણા એમ પ્રશ્ન થાય, સાહેબ ચાર વડે શું કામ, સો બને એટલે. જો ન ખબર પડતી હોય ને તો પચીસ ને લખાય પાંચ ગુણ્યા પાંચ. હવે આપણે શું કર્યું હતું? એક પાંચ હતા તો બે વડે ગુણ્યા, બીજો પાંચ છે તો બે વડે ગુણો, તો અહીંયા કેટલા થઈ ગયા? પચું પચું પચીસ. અહીંયા કેટલા થઈ ગયા? બે દુ ને ચાર, તો પચીસ આવે ત્યાં કેટલા વડે ગુણવાનું? ચાર વડે. એકસો પચીસ આવે તો કેટલા વડે ગુણવાનું? આઠ વડે. આ જ રીતે તમે સમજી શકો. સમજાય? એકસો પચીસ પાંચડા કેટલા હોય? ત્રણ. તો અમે ત્રણ બગડા જોઈએ, ત્રણ બગડા એટલે કેટલા થાય? બે નો ઘન, બે નો ઘન એટલે કેટલા થાય? આઠ થાય. ક્લિયર થઈ જાય? આ રીતે આપણે છે એ કરશી. તો આ પચીસ છે તો ઉપર હું ચાર વડે ગુણું તો નીચે કેટલા થશે? ચાર. ઉપર નીચે ચાર વડે ગુણી નાખ્યા. હવે શું કરવાનું? તો આનો ચાર વડે મારે ગુણાકાર કરવાનો છે. ચાર વડે ગુણાકાર કરશો તો કેટલા થશે? સાત ચોક અઠ્યાવીસ નો આઠડો, વધી કેટલા બચ્યા? બે. આઠ ચોક બત્રીસ ને બે કેટલા થશે? ચોત્રીસ નો ચોગડો, વધી કેટલી આવશે? ત્રણ.
પાંચ ચોક વીસ, વીસ ને ત્રણ કેટલા થશે? ત્રેવીસ નો તગડો, વધી કેટલી આવશે? બે. ચાર દુ આઠ, આઠ ને બે કેટલા થઈ ગયા? દસ. અને નીચે કેટલા થશે? તો કે પચીસ ચોકુ ને સો. સો આવ્યા છેદમાં એટલે મને થોડી ગલગલિયા થયા, મજા આવી ગઈ. સો એટલે બે જીરો છે, તો ઓમાં પાછળથી આપણે એક અંકમાં મૂકતા હતા, અહીંયા એક અને બે, તો અહીંયા પોઈન્ટ મૂકવાનો, પાછળથી બે અંકમાં પોઈન્ટ મૂકવાનો. તો આનો જવાબ કેટલો આવ્યો? આનો જવાબ આવ્યો એકસો ને ત્રણ પોઈન્ટ અડતાલીસ. સમજાય છે? આ રીતે આપણે કરવાનું. તો આમાં શું કરશે? ચાર સાથે ગુણાકાર કરી, બરાબર? કેટલા સાથે? તો કે ચાર સાથે ગુણાકાર કરવો, ચાર સાથે ગુણાકાર કરવો, ચાર સાથે ગુણાકાર કરવો અને છેલ્લેથી બે અંક પેલા શું કરવું? પોઈન્ટ મૂકવો, બરાબર? છેલ્લેથી બે અંક પેલા શું મૂકવું? તો કે પોઈન્ટ મૂકવો. ચાલો હવે ડાયરેક્ટ આપણે શોર્ટકટ થી ભાઈ સત્યાવીસ ત્ર્યાસી ભાગ્યા પચીસ છે, આપણે શું કરશી? ડાયરેક્ટ ચાર સાથે ગુણાકાર કરશી. ત્રણ ચોક બાર નો બગડો, વધી કેટલી આવશે? એક. આઠ ચોક બત્રીસ, બત્રીસ ને એક તેત્રીસ નો તગડો, ચાર સાથે ગુણાકાર કરીએ જો. ત્રણ ચોક બાર, બાર નો બગડો, વધી કેટલી આવી? એક. આઠ ચોક બત્રીસ, બત્રીસ ને એક તેત્રીસ નો તગડો, વધી કેટલી આવશે? ત્રણ. સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસ ને ત્રણ કેટલા થઈ ગયા? એકત્રીસ નો એકડો, પાછી વધી કેટલી આવી? ત્રણ. અને ચાર દુ આઠ, આઠ ને ત્રણ કેટલા થઈ ગયા? અગિયાર. પણ કરવાનું શું? છેલ્લેથી બે આંકડા પેલા પોઈન્ટ મૂકવાના. જવાબ કેટલો આવશે? એકસો અગિયાર પોઈન્ટ બત્રીસ. ત્યાર પછી છે પિસ્તાલીસો ચિમ્મોતેર ભાગ્યા પચીસ. હા, પિસ્તાલીસો ચિમ્મોતેર ભાગ્યા પચીસ છે. આપણે તો શું કરવાનું છે? ચાર સાથે ગુણાકાર કરવાનો છે. ચાર સાથે ગુણાકાર કરશો કેટલા થશે? તો કે ભાઈ ચોકે ચોકે સોળ, વધી કેટલી આવશે? એક. સાત ચોક અઠ્યાવીસ ને એક કેટલા થશે? ઓગણત્રીસ, વધી કેટલી આવી? બે. પાંચ ચોક વીસ ને બે બાવીસ નો બગડો, પાછી વધી કેટલી આવી? બે. ચોકે ચોકે સોળ અને ઓલા બે એટલે અઢાર. છેલ્લેથી બે આંકડા પેલા પોઈન્ટ એટલે કેટલા આવશે? એકસો ને બ્યાસી પોઈન્ટ છન્નું. આમ જ કેલ્ક્યુલેશન કરવાની, ફટાફટી થશે. હાલ ત્યાર પછી કોણ છે? તો કે ભાઈ છપ્પન પચીસ ભાગ્યા પચીસ. હાલો કેટલા રે ગુણાકાર કરવાનો? ચાર સાથે ગુણાકાર કરીએ હજી. તો હવે કેટલા થશે? પાંચ ચોક વીસ, પાંચ ચોક વીસ, વધી કેટલી આવી? બે. બે ચોક આઠ, આઠ ને બે દસ, વધી કેટલી આવશે? એક. છ ચોક ચોવીસ, ચોવીસ ને કેટલા થઈ ગયા? પચીસ નો પાંચડો, વધી બે. અને પાંચ ચોક વીસ ને બે બાવીસ. છેલ્લેથી બે આંકડા પહેલા પોઈન્ટ, તો આનો જવાબ આવ્યો કેટલો? બસો ને પચીસ. આમાં થોડીક તમને હમણાં શાંતિ અપાવું, થોડુંક રાહત થશે. આની હજી એક શોર્ટકટ છે. આવી જ્યારે સંખ્યા આપી ને સાહેબ આવી ઓળખવી કેમ, હમણાં થોડીક વાર રાહ જોવો, હમણાં તમને આની શોર્ટકટ આપું.
ત્યાર પછી જો સત્તરસો પચાસ છે, આ છેલ્લા ત્રણ દાખલા ગણાવો ને એની હજી એક શોર્ટકટ છે, એને ભાગ્યા પચીસ. કેટલા રે ગુણાકાર કરશી? ચાર સાથે ગુણાકાર કરશી. હાલો, ચાર સાથે ગુણાકાર કરો તો જીરો ના ચાર ગણા તો જીરો જ થશે. પાંચ ચોક કેટલા થઈ ગયા? વીસ, વધી કેટલી આવી? બે. સાત ચોક અઠ્યાવીસ ને બે કેટલા થશે? ત્રીસ. ત્રીસ થશે. સાત ચોક અઠ્યાવીસ અને કેટલા થશે? ત્રીસ. ત્રીસ નો જીરો, વધી કેટલી આવી? ત્રણ. ચાર એકુ ચાર ને ત્રણ કેટલા થઈ ગયા? સાત. અને પાછળથી બે પેલા જીરો એટલે કેટલા આવશે? સિત્તેર થઈ ગયા. ચાલો, ત્યાર પછી છે સિત્તેર પંચોતેર અને ભાગ્યા કેટલા કરવાના? ચાર. તો આપણે શું, સોરી, ભાગ્યા કેટલા છે? પચીસ છે. આપણે તો કેટલા રે ગુણાકાર કરવાનો? ડાયરેક્ટ ચાર સાથે ગુણાકાર કરવાનો. ચાર સાથે ગુણાકાર કરશો તો કેટલા થશે? પાંચ ચોક વીસ, વધી કેટલી આવી? બે. સાત ચોક અઠ્યાવીસ ને બે ત્રીસ, વધી કેટલી આવી? ત્રણ. ત્રણ વધી આવી. ચાર ને જીરો સાથે ગુણો એટલે જીરો આવે, અને વધી ત્રણ હતી એટલે ત્રણ ના ત્રણ. અને સાત ચોક કેટલા થઈ ગયા? અઠ્યાવીસ. છેલ્લેથી બે આંકડા પછી પોઈન્ટ. તો જવાબ કેટલો આવશે? બસો ત્ર્યાસી. તો કોઈ પણ આ જીરો વાળો કન્સેપ્ટ કહી દો, કોઈ પણ સંખ્યા છે, કોઈ પણ સંખ્યા છે એનો તમારે જીરો સાથે ગુણાકાર કરો ને એટલે જવાબ જીરો આવે. હું સંખ્યાની જગ્યાએ સંખ્યાની જગ્યાએ હું લબાચો બોલીશ. લબાચો, લબાચોનો ગુણાકાર જીરો હારે કરું એટલે જવાબ જીરો જ આવે. સમજાય છે? હવે લબાચામાં બધું આવી ગયું. માની લો એક્સ ગુણ્યા જીરો તો જવાબ જીરો આવે, વાય ગુણ્યા જીરો જવાબ જીરો આવે, maths ગુણ્યા જીરો જવાબ જીરો આવે. લબાચામાં ગમે આઈટમ આવી ગઈ તો સંખ્યા તો એની અંદર આવી જાય કે ન આવી જાય? આ આવી જાય. અને બીજી એક વસ્તુ ધ્યાન રાખજો, લબાચો ગુણ્યા એક તો જવાબમાં કોણ આવશે? લબાચો જ આવશે. આવું હું તો કે ભાઈ એક્સ ગુણ્યા એક જવાબ કોણ આવે? એક્સ. માની લ્યો પાંચ ગુણ્યા એક જવાબ કેટલો આવે? પાંચ. maths ગુણ્યા એક તો જવાબ કેટલો આવે? maths. સમજાય છે? આ બધી આઈટમ આવી ગઈ. સંખ્યામાં નહીં બધા એમ લાગે, એટલે જ મેં જનરલ કીધું લબાચો. લબાચો એટલે બધી આઈટમ આવી ગઈ. લબાચાનો એક સાથે ગુણાકાર કરો ને લબાચો જ આવે. ઘણા એવું કહેતા કે સંખ્યાનો એક સાથે ગુણાકાર કરો સંખ્યા આવે. સંખ્યાની ગોળી મારો, લબાચો યાદ રાખો, બધું આવી ગયું એમાં. સમજાય છે? હવે જો આ ત્રણ છેલ્લા દાખલા ગણ્યા ને એમાં થોડીક હજી આપણને શોર્ટકટ મળી જોવા. કેવી મળી? જો આ પચીસ છે ને, આ પચીસ નો ગુણાંકનું અહીંયા કોઈ હોય ને, પચીસ નો ગુણાંકનું અહીંયા છેલ્લા બે ડિજિટ હોય ને તો એની શોર્ટકટ હજી એક છે. જો છેલ્લી રકમ જો અહીંયા પચીસ નું ગુણાંકનું છે, આ પચીસ દુ પચાસ થાય. પચીસ નું ગુણાંક છે, હા પચીસ તેરી પંચોતેર થાય. તો જ્યારે તમને પચીસ નું ગુણાંકનું આપે, પચીસ નો ગુણાંકનો કોઈ ત્યાં છેલ્લો સભ્ય તમને જોવા મળે તો શું કરવું? તો હવે ધ્યાન રાખજો, આગલા બે ડિજિટને પકડો. આગલા બે ડિજિટ કોણ છે? છપ્પન છે. છપ્પન નો ડાયરેક્ટ ચાર સાથે ગુણાકાર કરો. જોજો, છપ્પન નો ડાયરેક્ટ ચાર સાથે ગુણાકાર કરું તો શું થશે? છ ચોક ચોવીસ નો ચોકડો વધી બે આવ્યું, ચાર પંચા વીસ ને બે બાવીસ, બસો ને ચોવીસ આવ્યા. હવે આ પચીસ ના ઘડિયામાં પચીસ ક્યારે આવે? તો પચીસ એકુ પચીસ થાય, તો એમાં એક એક ઘડિયામાં આવે છે તો એક, તો જવાબ કેટલો આવ્યો? બસો ને પચીસ. જો પચીસ ના ઘડિયામાં પચીસ ક્યારે આવે? પચીસ એકા પચીસ આવે, તો છેલ્લે ડાયરેક્ટ એક મૂકી દો. ખબર પડે છે? સમજાણું સાહેબ? આ તો તમે ગુણાકાર કર્યો, હજી જો છપ્પન ને હું આવી રીતે લખી શકું, ચાર સાથે ગુણાકાર કરવો હોય, આ તો આપણે જનરલ મેથડ કરી, મગજમાં કેલ્ક્યુલેશન સ્પીડથી કરવી હોય તો તો ભાઈ આ પચાસ અને છ મનાય કે ન મનાય, આ મગજમાં માની લેવાના. હવે પચાસ ના ચાર ગણા કેટલા થાય? બસો થાય. છ ના ચાર ગણા કેટલા થાય? ચોવીસ થાય. બે નો સરવાળો કરો બસો ચોવીસ. મગજમાં થઈ ગયું કે ન થઈ ગયું? સમજાય છે? આ મેન્ટલ કેલ્ક્યુલેશન કહેવાય. મગજમાં આ રીતે કેલ્ક્યુલેશન કરવાની, કેલ્ક્યુલેટરમાં કરો એ મગજમાં કેલ્ક્યુલેશન કરવાની, ઝડપથી થઈ જાય. તો સમજાણું? જો બીજો દાખલો એ સત્તરસો પચાસ વાળું, પેલા બે ડિજિટને છેલ્લું પચીસ ના ઘડિયાનું આવે છે. હા, સભ્ય પચીસ ના ઘડિયાનું છે, તને ભૂલી જાવ. સત્તર ના ચાર ગણા કરો, સત્તર ચોક કેટલા થાય? અડસઠ. આ પચીસ ના કેટલા છે? તો કે પચીસ દુ પચાસ થાય, તો પચીસ ના ડબલ છે એટલે બે, અડસઠ ને બે સિત્તેર. જો ડાયરેક્ટ પહોંચી ગયા કે નહીં? સમજાય છે? તો આ રીતે તમે કરી શકો. જ્યારે પચીસ ના ઘડિયાનો સભ્ય છેલ્લા બે ડિજિટ દેખાય તો આ રીતે થાય. ચાલો સિત્તેર છે, કારણ કે છેલ્લા બે ડિજિટ તો પચીસ ના મેમ્બર છે, ઘડિયાના છે, તો આ સિત્તેર છે, સિત્તેર ના ચાર ગણા કેટલા થાય? સિત્તેર ના ચાર ગણા થશે સાત ચોક એસી, એટલે સાત ચોક અઠ્યાવીસ, એટલે બસો ને એસી થઈ ગયા. પચીસ ના કેટલા ગણા છે? પચીસ ના ત્રણ ગણા છે, તો છેલ્લે ત્રણ ઉમેરી દો, કેટલા થઈ ગયા? બસો ને ત્ર્યાસી. જો આવી ગયા. તો આ રીતે કરી શકાય. એટલે તો કીધું maths છે એ કેવું છે? મેજિક છે. આંકડાને જોતા શીખી જાઓ, આંકડા સાથે રમતા શીખી જાઓ, એટલે આંકડા તમે એની સાથે રમશો એટલે તમારી સાથે રમ્યા જ રાખશે અને મજા જ આવશે. એ સામેથી કે આને આમ કર બેટા, હેલું થશે. પણ આપણે કીધું હતું કે maths તમે જોશો ને, maths તમે જોશો એટલે maths તમને જોઈ લેશે, લખવા જેવું નહીં રહેવા દે. એને પ્રેમથી આંકડા સાથે તમે જોશો એટલે એમ કહેશે કે ના બેટા, આમને આમ કર ને તો વધારે ઈઝી પડે. સમજાય છે? આવી અલગ અલગ તમને અનુભૂતિ થશે. નેક્સ્ટ, તો મિત્રો અહીં thank you ની સ્લાઇડ આવી ગઈ. આપણો સેશન પૂરો કરીએ છીએ. મળીશું નેક્સ્ટ સેશનની અંદર. નેક્સ્ટ સેશનની અંદર હજી આપણે ભાગાકારની છે એ શોર્ટકટ છે એ જોવાની છે કે ભાઈ નવ હોય તો શું કરવું, આઠ હોય તો શું કરવું, નવ્વાણું હોય તો શું કરવું, અગિયાર હોય તો શું કરવું, બાર હોય તો શું કરવું, એ નેક્સ્ટ લેક્ચરની અંદર જે આપણે જોવાનું છે. મિત્રો અહીંયા આપણો સેશન છે એ પૂરો કરીએ છીએ. મળીશું નેક્સ્ટ સેશનની અંદર. Thank you.